મિત્રો, મારું નામ પ્રિયા છે. મારી ઉંમર 27 વર્ષની છે અને હું અત્યારે પણ યુવાન અને જીવનભર્યું જીવન જીવું છું. મારા લગ્ન વિજય નામના એક વ્યક્તિ સાથે થયા હતા, પરંતુ કમનસીબે મારા જીવનમાં એક મોટો વળાંક આવ્યો. મારા પતિએ મને ઘરમાંથી કાઢી મૂકી અને એ પછી હું સતત 4 દિવસ રસ્તાઓ પર ભટકતી રહી. મને કોઈ સહારો મળતો નહોતો અને 4 દિવસથી મારા પેટમાં એક પણ અનાજનો દાણો પડ્યો નહોતો. ભૂખ અને થાકને કારણે મારું શરીર કમજોર થઈ ગયું હતું અને અંગોમાં કોઈ તાકાત જ નહોતી. ચાલતા ચાલતા મને ચક્કર આવવા લાગ્યા અને હું રસ્તા પર બેભાન થઈને પડી ગઈ. જ્યારે મારી આંખો ખુલી તો મેં જોયું કે હું એક નાની કુટીરમાં હતી. મારી બાજુમાં અંદાજે 65 વર્ષની એક વૃદ્ધ માતા ચૂપચાપ બેઠા હતા. તેમને જોઈને હું આશ્ચર્યમાં પડી ગઈ. મેં તેમને પૂછ્યું, હું ક્યાં છું? મને અહીંયા કોણ લાવ્યું છે? માતાજીએ પ્રેમભર્યા અવાજમાં કહ્યું, બેટા, બેટા, ચિંતા ન કર, તું મારા ઘરમાં સુરક્ષિત છે. હું બજારમાંથી પરત આવતી હતી ત્યારે તને રસ્તા પર બેભાન પડેલી જોઈ. પછી હું અને મારો પુત્ર તને અહીંયા લઈને આવ્યા. તેમની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. માતાજીએ મને ઉઠાડીને બેઠી કરી અને પછી અંદર જઈને થાળીમાં ભાત અને દાળ લઈને આવ્યા. તેમણે કહ્યું, દીકરી, પહેલાં પેટ ભરીને ખાઈ લે, પછી આરામથી વાતો કરશું. હું ધીમે ધીમે ખાવા લાગી. તેમના સાદા ખોરાકમાં કેટલી મીઠાશ અને પ્રેમ હતો. મારી આંખો ભીંજાઈ ગઈ. હું વિચારી રહી હતી કે આ માજી કોણ છે અને તેમનો પુત્ર કોણ છે, જેમણે મને જીવનનો નવો અધ્યાય આપ્યો. મિત્રો, મારું ખાવાનું લગભગ પૂરું થયું હતું ત્યારે કુટીરનો દરવાજો ખુલ્યો અને એક યુવાન અંદર આવ્યો. તે દેખાવમાં ખૂબ જ આકર્ષક હતો, જાણે ખેતરમાંથી કામ કરીને પરત ફર્યો હોય. તેનું શરીર મજબૂત અને તંદુરસ્ત હતું અને ઉંમર અંદાજે 32 વર્ષની હશે. હું તેને જોઈ રહી હતી. માજીએ તેને પાણી આપ્યું અને પછી તે મારી બાજુમાં આવીને બેઠો. માજી પણ મારી પાસે આવ્યા અને મને પૂછ્યું, બેટા, બેટા, તું કોણ છે? ક્યાંથી આવી છે અને આટલી કાળઝાળ ગરમીમાં કેમ ભટકતી હતી? તેમની વાત સાંભળીને મારું મન ભરાઈ આવ્યું અને આંખોમાં આંસુ આવી ગયા. હું ધીમે ધીમે કહેવા લાગી, માતાજી, મારું નામ પ્રિયા છે. મારા લગ્ન 4 વર્ષ પહેલાં વિજય નામના વ્યક્તિ સાથે થયા હતા. શરૂઆતમાં તેમનો વ્યવહાર બહુ સારો હતો. પહેલા વર્ષમાં તેણે મને ખૂબ પ્રેમ કર્યો અને તે એક સારી કંપનીમાં જોબ કરતો હતો. ઘરમાં બધું ઠીક ચાલી રહ્યું હતું, પણ ધીમે ધીમે તેની સંગત ખરાબ થવા લાગી. તે રોજ દારૂ પીને આવતો, ઘરે મારી સાથે ઝઘડા કરતો. તેની આવકના પૈસા દારૂ અને જુગારમાં વેડફાઈ જતા. તે સમયે એક અન્ય સ્ત્રી તેની જિંદગીમાં આવી, જે તેને ખોટો પ્રેમ બતાવીને પૈસા કઢાવતી. મારા પતિ તેની જાળમાં ફસાઈ ગયા. એક દિવસ તો તે સ્ત્રી ઘરે આવી અને મારી સાથે જ રહેવા લાગી. હું બધું સહન કરતી રહી. તે બંને મને અપમાનિત કરતા, ઘરના તમામ કામ મારી પાસે કરાવતા. ધીમે ધીમે 4 વર્ષ આમ જ વીતી ગયા. મારા પતિને મારી તરફ કોઈ આકર્ષણ જ નહોતું. તે તો તે સ્ત્રી માટે પાગલ બની ગયો હતો. મને સંતાનનું સુખ પણ ન મળ્યું. એક દિવસ તે સ્ત્રી સાથે મારો મોટો ઝઘડો થયો અને તેણે મારા પતિને મારી વિરુદ્ધ ભડકાવ્યો. તે રાત્રે પતિ નશામાં ઘરે આવ્યો, મારી પર અત્યાચાર કર્યો અને મને ઘરમાંથી કાઢી મૂકી. મોડી રાત્રે મેં સાંભળ્યું કે તેઓ મને નુકસાન પહોંચાડવાની યોજના બનાવી રહ્યા છે. મારું દિલ ધડકવા લાગ્યું. મને સમજાયું કે જો હું વધુ રહીશ તો મારો જીવ જોખમમાં છે. તેથી તે રાત્રે જ હું ઘર છોડીને ભાગી ગઈ. પછી સતત 4 દિવસ ભૂખી તરસી રસ્તાઓ પર ભટકતી રહી અને અંતે રસ્તા પર બેભાન થઈને પડી ગઈ. પરંતુ ભગવાને મને બચાવવા માટે તમને મોકલ્યા. મેં રડતા રડતા કહ્યું. લોકો મને કામ આપવા તૈયાર નહોતા. બે રોટલી માટે કોઈએ મને તક ન આપી. લોકો મને શંકાની નજરે જોતા અને દૂર કરતા, પણ તમે મારી પર કરુણા કરી અને મને આશરો આપ્યો. તમે અને તમારો પૌત્ર મારી પર મોટો ઉપકાર કર્યો છે. માતાજી અને તેનો પૌત્ર રાહુલ મારી વાત ધ્યાનથી સાંભળી રહ્યા હતા. પછી માતાજીએ કહ્યું, બેટા, તું ચિંતા ન કર, હવે તું અહીંયા જ રહેજે. આ મારો પૌત્ર છે. તેના માતા પિતા એક ટ્રેન અકસ્માતમાં વહેલા જતા રહ્યા. ત્યારથી તે મારો સહારો છે. તે રોજ ખેતરમાં મહેનત કરે છે અને તેની કમાણીથી અમારું ઘર ચાલે છે.
તેમની વાત સાંભળીને મારું મન ભરાઈ ગયું. મેં રાહુલ તરફ જોયું અને સ્મિત આપ્યું. તેણે પણ મને સ્મિત આપ્યું અને તે ક્ષણે મારા હૃદયમાં એક અજીબ શાંતિ આવી. મેં માતાજીને કહ્યું, માતાજી, હું ફક્ત ખાઈને બેઠી બેઠી નહીં રહું. મને પણ કેટલુંક કામ આપો. મારે પૈસા નથી જોતા, ફક્ત તમારો સાથ જોઈએ. માતાજીએ મારા માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, તું જેટલા દિવસ ઈચ્છે તેટલા દી અહીંયા રહી શકા છો. તેમની વાત સાંભળીને મારી આંખો ભીંજાઈ ગઈ. પછી હું અને માતાજી રસોડામાં કામ કરવા લાગ્યા. હવે હું ધીરે ધીરે ઘરના તમામ કામ કરતી, માતાજીની મદદ કરતી અને ક્યારેક ખેતરમાં પણ જતી. ખેતરમાં મકાઈની ખેતી હતી. હું ત્યાં પાણી આપવામાં અને ઘાસ કાપવામાં મદદ કરતી. ઘરે 3 ભેંસો હતી. હું તેમની સંભાળ પણ કરતી. ઘણી વખત મારે રાહુલ માટે ખેતરે જમવાનું લઈને જવું પડતું. તે જ્યારે કામ કરતો ત્યારે ખૂબ આકર્ષક લાગતો. તેની મહેનત, તેના ગુણ અને તેની સરળતા મને તેની તરફ ખેંચવા લાગી. અમે ક્યારેક આંખો મેળવતા, થોડી હસીને વાતો કરતા. ધીમે ધીમે તે મને ગમવા માંડ્યો. હું પણ હજી યુવાન અને સુંદર હતી, તેથી તે પણ મારી તરફ આકર્ષિત થવા લાગ્યો. એક દિવસ માતાજીએ કહ્યું, રાહુલ ખેતરે ગયો છે, તેના માટે જમવાનું લઈને ત્યાં જા. હું જમવાનું ભરીને ખેતરે પહોંચી. તે ત્યાં પાકને સાફ કરી રહ્યો હતો. હું દૂરથી તેને જોઈ રહી હતી. મેં તેને બોલાવ્યો. અમે બંને વડના ઝાડ નીચે બેઠા. મેં જમવાનું ખોલ્યું. તે મારી તરફ જોતો રહ્યો અને હું પણ ચોરીથી તેને જોતી હતી. ત્યારે તેણે કહ્યું, પ્રિયા, મને એકલા ખાવાનું પસંદ નથી, તું પણ મારી સાથે ખા. મેં શરમથી ના પાડી, પણ તેણે કહ્યું, જો તું નહીં ખા તો હું પણ નહીં ખાઉં. તેના આ નિર્દોષ આગ્રહમાં મને સાચો પ્રેમ અને નિષ્કપટતા દેખાય. હું તેની સાથે ખાવા બેઠી. હું શરમાઈ રહી હતી. મારા ગાલ લાલ થઈ ગયા. ત્યારે રાહુલ ધીમેથી બોલ્યો, પ્રિયા, આજે તું ખૂબ જ આકર્ષક લાગે છે. અહીં તને 3 મહિના થયા, તને અહીંયા સારું તો લાગે છે ને? અને આગળ તું શું વિચારી રહી છે? તે મને પૂછી રહ્યો હતો. મેં ધીમેથી સ્મિત કરીને કહ્યું, મેં હજી કંઈ નક્કી કર્યું નથી, પણ મને અહીંયા ખૂબ સારું લાગે છે. તમે અને માતાજી મારી ખૂબ કાળજી લ્યો છો. મને લાગે છે કે હું હવે કાયમ અહીંયા જ રહી જાઉં. અને મેં હિંમત કરીને તેને પૂછ્યું, તમે લગ્ન ક્યારે કરશો?
ત્યારે તે હસીને બોલ્યો, મારે લગ્ન તો કરવા જ છે અને મને એક છોકરી ગમે પણ છે. આ સાંભળીને મારું મન દુઃખી થઈ ગયું. મેં મુશ્કેલીથી પૂછ્યું, કોણ છે એ છોકરી? તે થોડીવાર ચૂપ રહ્યો, મારી આંખોમાં ઊંડે સુધી જોયું અને પછી બોલ્યો, એનું નામ પ્રિયા છે. તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. તેણે મારો હાથ પકડીને કહ્યું, હા પ્રિયા, તું મને ખૂબ ગમે છે. હું તને સાચો પ્રેમ કરું છું. તું મારી સાથે લગ્ન કરીશ? તેની વાત સાંભળીને મારા શરીરમાં વીજળી જેવી ઝણઝણાટી થઈ. મારી આંખોમાં આંસુ આવી ગયા. અમે બંને એકબીજાને સ્વીકારી લીધા. પછી અમારો પ્રેમ વધતો ગયો. આમ જ 8 મહિના વીતી ગયા. એક દિવસ માતાજીએ પોતે જ કહ્યું, રાહુલ, તારા લગ્નની ઉંમર થઈ ગઈ છે, હવે તું ક્યારે વહુ લાવીશ? ત્યારે રાહુલ હસીને બોલ્યો, માતાજી, વહુ તો ઘરમાં પહેલેથી જ છે. અને મારી તરફ જોયું. શરમથી મારા ગાલ લાલ થઈ ગયા. માતાજીએ પણ હસીને કહ્યું, હા, પ્રિયા મને ખૂબ ગમે છે. તેનો સ્વભાવ બહુ સારો છે અને તે આ ઘરને સારી રીતે સંભાળી શકે છે. જો તે વહુ બને તો મને પણ ખુશી થશે. પછી અમારા લગ્ન નક્કી થયા. કેટલાક સગા સંબંધીઓએ વિરોધ કર્યો કે એક વખત લગ્ન કરેલી સ્ત્રી સાથે કેમ લગ્ન કરે છે, પરંતુ માતાજી અને રાહુલે કોઈની વાત ન સાંભળી અને અમે મંદિરમાં લગ્ન કરી લીધા. લગ્નના દિવસે મારી આંખોમાં ખુશીના આંસુ હતા. આમ જ થોડા સમય પછી મારા જીવનમાં સુખના દિવસો આવ્યા. માતાજી ખુશ થઈને મારી કાળજી લેવા લાગ્યા. અંતે મિત્રો, સમય જતાં મેં એક સુંદર દીકરાને જન્મ આપ્યો. રાહુલ તેને જોઈને ભાવુક થઈ ગયો અને બોલ્યો, મારો દીકરો રાજકુમાર જેવો લાગે છે. મિત્રો, હું ક્યારેક વિચારું છું કે સાચી શક્તિ પૈસા કે સંપત્તિમાં નથી. સાચી શક્તિ છે માનવીયતા, સત્ય અને એકબીજાને આપેલો સહારો. આપણા જીવનમાં કેટલાય પણ વાવાઝોડા આવે, જો કોઈનો સાથ હોય તો અંધારામાં પણ પ્રકાશનો રસ્તો મળી જાય છે. તો અમારી પ્રેમકથા તમને કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળશું આવતીકાલે નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.